હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ના ખાંડ કે ના સાકર કે ના ચાસણીની ઝંઝટ, ગોળવાળો નવો દાણેદાર magas. આવો magas તમે ક્યારેય નહીં ખાધો હોય, ક્યારેય નહીં બનાવ્યો હોય. તો આજે આપણે મગની દાળનો magas, એ પણ ગોળવાળો, ખૂબ હેલ્ધી, ખૂબ ટેસ્ટી એવો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આપણે 1 કપ ફોતરાવાળી મગની દાળ, એને મેં સારી રીતે કપડેથી લૂછી અને આ રીતે પ્લેટમાં લઈ લીધી હતી અને એ કપથી મેં એને મેજર કરી હતી. આ રીતે આપણે એને કડાઈમાં લઈ લઈશું અને આપણે એને મીડિયમ ટુ લો ફ્લેમ પર ચલાવતા રહી અને 4થી 5 મિનિટ જેવું તમારે એને શેકી લેવાનું છે. તો આ રીતે ચલાવતા રહી હું એને શેકી લઈશ અને ક્રિસ્પી એવી 4-5 મિનિટ જેવી તમે શેકી ઠંડી કરશો એટલે એનો જે લોટ તમને દળવામાં બહુ સરળ એવું પડશે. તો આ રીતે એને ચલાવતા રહી હું શેકી લઈશ. લગભગ 5 મિનિટ જેવું શેકાતા થઈ ગયું. ગેસની આંચ બંધ કરી દઈશું અને દાળને કોઈ પ્લેટમાં કાઢી કે પછી જો ટાઈમ હોય તો કડાઈમાં જ તમારે એને ઠંડી થવા દેવાની. એકવાર દાળ ઠંડી થઈ જાય એટલે મિક્સર જારમાં, તો મીડિયમ જે મિક્સર જાર હોય એમાં ટ્રાન્સફર કરી દેવાનું અને તમારે એનો લોટ દળી રેડી કરી લેવાનો. લગભગ 1 મિનિટ જેવું તમે એને ઓન ઓફ ઓન ઓફ કરી વાટશો એટલે આવું એકદમ ફાઇન એવો પાવડર જેવું રેડી થશે. તો પણ દરદરું થોડું મગની દાળનો પાર્ટ રહેશે, તો મગજનો લોટ હોય એવો જ આ મગજનો લોટ રેડી થઈ જશે. તો રેડી થઈ ગયો. હવે આપણે એને મેજર કરી લઈશું. તો આપણે ઘી અને ગોળનું માપ પણ આ જ રીતે લેવાના, એટલા માટે આ રીતે આપણે એને એક વાટકીમાં આ રીતે કાઢી લઈશું. તો 1 કપ જેટલો આપણે મગની દાળનો લોટ તો થોડો મેં ઓછો રાખ્યો છે. હવે અડધો કપ જેટલો ગોળ અને અડધો કપથી થોડું ઓછું ઘી. તો અહીંયા ઘી છે એ મેં જામેલું લીધું છે, તો પીગળેલું જામેલું એ પ્રમાણે મેજરમેન્ટ થોડું વધુ ઓછું થશે. તો આપણે જામેલું 1/4 કપથી થોડું ઉપર જ ઘી વાપરીશું. ગળપણ અહીંયા તમને વધુ ઓછું જોવે એ રીતે થોડું એડજસ્ટ પણ કરી શકો. હવે કઢાઈ લઈ લઈશું અને એમાં આપણે 2 મોટા ચમચા ભરી ઘી.
તો અડધા કપમાંથી પણ મેં અડધું આ રીતે ઘી બચાવ્યું છે. એમાં આપણે મગની દાળનો લોટ આ રીતે ઉમેરી દઈશું અને જો જરૂર લાગે ઘી ઉમેરવાની તો ઘી તમે ઉમેરી શકો. આ રીતે પહેલાં તમારે મિક્સ કરી દેવાનું. તો અહીંયા મને જરૂર નથી લાગી ઘી ઉમેરવાની, તો લગભગ 2 મોટા ચમચામાં જ આ રીતે મગની દાળનો લોટ આપણે શેકી લઈશું. તો આટલું ઘી બચી ગયું. હવે ઘી છૂટું પડે એ રીતે અને હલકો કલર બદલાય અને એકદમ સારી એવી સુગંધ આવે એ રીતે તમારે એને શેકી લેવાનું છે. તો લગભગ 7થી 8 મિનિટ જેવો ટાઈમ લોટને શેકાતા લાગશે. અહીંયા જો તમને જરૂર લાગે કે ઘી ઉમેરવાની જરૂર છે તો 1-2 ચમચી જેટલું તમે વધારે પણ ઉમેરી શકો. આ રીતે ચલાવતા રહી હું શેકી લઈશ. અહીંયા પીગળેલું ઘી યુઝ કરો તો અડધો કપ આસપાસ જરૂર પડશે. જામેલું ઘી લેશો તો 1/4 કપથી થોડું ઉપર જ ઘીની તમને જરૂર પડશે. આ રીતે હવે તમે જોઈ શકો છો લોટ આ રીતે આટલો શેકાઈ ગયો, સુગંધ સારી એવી આવી ગઈ, હલકો એનો કલર પણ બદલાઈ ગયો. લોટ એકદમ સારી રીતે શેકાઈ જાય અને ઘી તમે જોઈ શકો છો સાઈડમાં અલગ થઈ ગયું. હવે ગેસની ફ્લેમ એકદમ લો કરી અને 1 ટેબલ સ્પૂનથી 2 ટેબલ સ્પૂન જેટલી મલાઈ ફ્રેશ ઘરની હોય એ લેવાની. એનાથી આ લાડુ છે એ ખાવામાં સોફ્ટ બનશે. તમારે વધારે ઉમેરવા હોય તો વધારે ઉમેરી શકો. મિક્સ કરી અને પાછું 3 મિનિટ જેવું ચલાવતા રહીને શેકી લઈશું. તો મલાઈનું પણ ઘી બનશે અને આ રીતે છૂટું પડવા લાગે ત્યાં સુધી ચલાવતા રહી તમારે શેકવાનું છે. અહીંયા પણ સતત તમારે ચલાવતા રહીને શેકવાનું છે. આ રીતે હવે 3 મિનિટ પછી ઘી આ રીતે અલગ થઈ જશે. ગેસની આંચ આપણે બંધ કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો ઉપર થોડું લેયર ઘીનું તમને દેખાવા લાગે અને આ રીતે મલાઈ ઉમેરશો એટલે લોટ છે થોડો આ રીતે ફૂલેલો ફૂલેલો દેખાવા લાગશે, એટલે ગેસની આંચ બંધ કરી દેવાની અને આપણે એને નીચે ઉતારી અને મિક્સ કરી દઈશું અને એમાં આપણે ગોળ ઉમેરી દઈશું. અહીંયા હું અડધો કપ જેટલો ગોળ ઉમેરી રહી છું. ગળપણ આમાં વધી ન જાય એ ખાસ ધ્યાન રાખવાનું. ખમણેલો ગોળ જ લેવાનો છે, એટલે એકદમ સારી રીતે ગરમ ગરમ હોય મગની દાળનું મિશ્રણ એટલે તરત જ સારી રીતે મિક્સ થઈ જાય. અહીંયા ગેસ પરથી ઉતારી પછી જ ગોળ ઉમેરવાનો છે અને ગરમ ગરમ હોય ત્યારે જ ઉમેરવાનો, એટલે ગોળ એકદમ સારી રીતે પીગળી મિક્સ થઈ જશે. આ રીતે મેં એને મિક્સ કરી દીધું. પછી આપણે એને ઠંડુ થવા દઈશું. તો હવે હું એકદમ ઠંડુ થવા દઈશ અને પછી આપણે એને છૂટું પાડી દઈશું. એકદમ ઠંડુ થઈ ગયું, આ રીતે છૂટું પાડી લેવાનું અને પછી આપણે એમાં બદામ અને પિસ્તાના સ્લાઇસ 2થી 3 ટેબલ સ્પૂન જેટલા ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. આ રીતે છૂટું થઈ જાય અને મિક્સ થઈ જાય એટલે તમારે આ રીતે લાડુનું મિશ્રણ જેટલું હાથમાં આવે એટલું લઈ લેવાનું અને એકદમ આ રીતે પ્રેસ કરી કરી અને રાઉન્ડ આ રીતે લાડુ વાળી લેવાના. બહુ સરળ એવી છે અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવું બાઇન્ડિંગ આવી જશે.
તો તમે એને મગની દાળના લાડુ કહી શકો, મગની દાળનો magas પણ કહી શકો. બહુ સિમ્પલ એવો નો ફેલ રેસીપી છે. સાથે મગની દાળમાં ખૂબ જ પ્રમાણમાં પ્રોટીન હોય અને આપણે ફોતરાવાળી મગની દાળમાંથી બનાવ્યું, ખૂબ જ હેલ્ધી એવું, ઓછા ઘીમાં, ચાસણીની ઝંઝટ વગર ગોળમાં પણ બનાવ્યો તો હાડકાં મજબૂત કરશે, સાથે ખૂબ જ ગુણકારી અને હેલ્ધી એવા એક લાડુ તમે ખાઈ લેશો તો તમને ભૂખ પણ નહીં લાગે એવા ટેસ્ટી. ફ્લેવર માટે તમે એલચીનો પાવડર પણ ઉમેરી શકો. આપણે આમાં મલાઈ વાપરી છે એટલે 4થી 5 દિવસ કે એક વીક સુધી તમે આ લાડુને ખાઈ શકો. આપણે એકદમ સારી રીતે તમે મલાઈ ઉમેરી અને શેકો એટલે આ લાડુ જલ્દીથી ખરાબ નહીં થાય. તો આ રીતે તમે મગની દાળનો magas ક્યારેય ટ્રાય ન કર્યો હોય કે મગની દાળના આવા લાડુ જો તમે ક્યારેય ન ખાધા હોય તો એકવાર ટ્રાય કરજો. આ લાડુ એકદમ દાણેદાર અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા સોફ્ટ ખાવામાં બને છે. સાથે આપણે આમાં ચાસણીની પણ ઝંઝટ નથી અને બહુ સિમ્પલ એવા મગની દાળમાંથી આવા લાડુ તમે તો ક્યારેય નહીં બનાવ્યા હોય તો એકવાર આ રીતે તમે મગની દાળના સોફ્ટ અને એકદમ ટેસ્ટી એવા આવા લાડુ ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી.
તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.